તો આ તરફ રાજકોટ કલેક્ટરે વરસાદ અને આગાહીને લઈને માહિતી આપી છે. રાજકોટ શહેર અને જિલ્લો ઓરેન્જ ઝોનમાં આગાહીના પગલે ડેમના નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જારી કરાયું છે. રાજકોટની ભાગોળે આવેલી લાલપરી ડેમ સંપૂર્ણ ભરાયો છે. મોજ ડેમ સંપૂર્ણ ભરાયો, ત્યારે આજી 1 ડેમ 88% ભરાયો છે. મોજ, વેણુ, આજી 3ના દરવાજાઓ ખોલવામાં આવ્યા છે. ત્રણેય ડેમોમાં મોટા પ્રમાણમાં પાણીની આવક થઈ છે. તો જિલ્લાના દરેક તાલુકામાં સારો વરસાદ પડ્યો છે. જિલ્લાના 67% ડેમો વરસાદી પાણીથી ભરાયા છે. સાથે જ નીચાણવાળા ગામડાઓને 24 કલાક એલર્ટ અપાયું.
તો આજે આપણા જિલ્લામાં મોજ ડેમ જે છે 100% ભરાઈ ગયું છે. આજી 1 જે છે આ 88.7% ભરાઈ ગયું છે. આજી 3 જે છે આ 96% ભરાઈ ગયું છે. ન્યારી 2 છે 100% ભરાઈ ગયું છે. લાલપરી જે છે 100% ભરાઈ ગયું છે અને ભાદર 2 જે મોટો ડેમ છે આ 74-75% ભરાઈ ગયું છે. આમ જિલ્લામાં ટોટલ ડેમ્સ જે છે આપણા 27 ડેમ છે, આમાં ટોટલ 67% ભરાઈ ગયા છે. આપણા જે મુખ્ય રૂપે જે મોજ, આજી મોજ, પછી આપણું વેણુ 2, આજી 3 અને ભાદર 2 આ ડેમ જે છે આમાં બીજા ડેમમાંથી પણ અમુકમાં પાણી આવતું હોય, ફ્લેશ ફ્લડની શક્યતા રહે છે. જેથી આના નીચાણવાળા વિસ્તારમાં તમામ માણસોને અપીલ કરીએ છીએ કે ખાસ કરીને.